અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના બકરાણા ગામે હર ઘર તિરંગા નિમિત્તે રેલી કાર્યક્રમ યોજાયો હતો. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય ભરતસિંહ.
આજે બકરાણા ગામ, વાઘેલા ગજુભા મહેન્દ્રસિંહ, સરપંચ, બકરાણા. આજે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે એના અભિયાન સંદર્ભમાં ધ્વજ રેલી બકરાણા ગામથી પ્રાથમિક શાળાથી સર્વ ગામમાં બધા વિદ્યાર્થીઓ, શિક્ષકગણ, પંચાયત પંચાયત બોડી, ગામ આગેવાનો તથા સર્વે બાળકો સાથે આખા ગામમાં રેલી કાઢી અને સ્વતંત્ર દિવસના માનમાં જે ઉજવેલ છે. ખૂબ જ ઉત્સાહથી ગામે એને વધાવ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.